જય માતાજી મિત્રો, માલણપુર ગામમાં મા મેલડીનો અદ્ભુત પરચાની વાત આજે સાંભળીશું. બોટાદ જિલ્લાના રાણપુર તાલુકાના માલણપુર ગામ છે. રાણપુરથી આશરે 70 કિલોમીટરની દૂરી પર આવેલું છે. આ ગામમાં મા મેલડીનો એક અદ્ભુત પરચો છે. આ દુનિયામાં ક્યાંય પણ લાકડાની મૂર્તિને દાઢીને મૂછ આવતા નહીં જોઈ હોય, પરંતુ આ ગામમાં મા મેલડીનું પ્રમાણ છે. આ ગામમાં મા મેલડીના મંદિરની બાજુમાં એક લાકડાની મૂર્તિ છે, તેમાં 12 મહિને દાઢી આવે છે. તો ચાલો મિત્રો, જાણીએ આ મેલડી માના ઇતિહાસ અને પરચા વિશે. એક વખતની વાત છે, પાટણની ધરતી ઉપર ભયંકર દુષ્કાળ પડ્યો હતો. ખાવા માટે કોઈ સારો દાળો પણ જોવા ન મળે અને પાણી પણ પીવાના ફાફા હતા. તે વિસ્તારમાં ગામડે ગામડા ખાલી થઈ ગયા હતા. તેવા ગામડામાં બચી ગયેલા લોકો માલઢોર લઈ બીજા વિસ્તારમાં રહેવા જવા મજબૂર બન્યા હતા. તેમાંના એક પૂરડો ભરવાડ પણ તેના માલઢોર લઈ બીજા વિસ્તાર જવા માટે નીકળી પડ્યો હતો. ધીરે ધીરે સમય નીકળ્યો અને 8 મહિના વીતી ગયા અને પછી 8 મહિના પછી તે વિસ્તારમાં સારો વરસાદ થયો. સારો વરસાદ થતાં બહારના વિસ્તારમાં ગયેલા લોકો પોતપોતાના વિસ્તારમાં પાછા આવવા લાગ્યા. તેમાં પૂરડો ભરવાડ માલઢોરને નીકળી પડ્યો હતો. તેને કોઈએ વાવડ આપ્યા અને કહ્યું કે હવે દુકાળ ઉતરી ગયો છે. એટલે પૂરડો ભરવાડ પોતાના માલઢોરને લઈ ધીમે ધીમે એક ગામથી બીજે ગામ રાતવાસો રોકાતો રોકાતો પોતાના ગામ તરફ વળ્યો. તેમ પૂરડો ભરવાડ પોતાના માલઢોરને લઈ સાથે સાઢને લઈ માલણપુર ગામના સીમાડે આવ્યો. અંધારી રાત થવા આવી હતી એટલે પોતાની પત્નીને કહ્યું, સામે જે ગામ દેખાય છે ત્યાં રાતવાસો કરીએ. અને આ માલધારી અને તેની પત્ની પોતાની સાઢને ઉતાવળી હાંકીને માલણપુર ગામના અંદર આવ્યા. તે ગામમાં પહોંચ્યા ત્યાં ઘોર અંધારું થઈ ગયું હતું. તેમને વાળું પાણી કરીને બેઠા છે. તેમની ફરતે પોતાનો માલઢોર બેઠો છે અને તેમને તૂટેલી ફાટેલી ગોદડી પાથરી બંને જણા આરામ કરી અને સૂવે છે. આવા સમયે માલણપુર ગામના આખા ગામે ભેગા થઈને ખોડિયાર maa no mandavo નાખ્યો હતો અને ડમર ડાકલા શરૂ થયા. રાવળદેવ ડાકલા વગાડી રહ્યા છે અને ભુવા અને ભક્તો ખમ્મા ખમ્મા કરી રહ્યા છે. ગામના ચાપે પૂરડો ભરવાડ જે સુવાની તૈયારી કરી રહ્યો હતો તેના કાને આ ડાક અને ડમરના ડાકલા સંભળાયા. તો ભરવાડ ઊભો થયો અને તેની પત્નીને કહ્યું, તું થોડીક વાર આપણા માલઢોરની દેખરેખ રાખ અને હું હમણાં જ આવું છું. તો તેની પત્નીએ પૂછ્યું, ક્યાં જાઓ છો?
તો ભરવાડ કહે, 8 મહિના જેવો સમય નીકળી ગયો, કોઈ ભુવાના ખમકારા સાંભળ્યા નથી ને કોઈ ડાક નથી સાંભળ્યું, અને આ ગામની અંદર ક્યાંક માતાજીનો માંડવો છે, હું હમણાં જઈ ત્યાં માતાજીના દૂરથી દર્શન કરીને હમણાં જ પાછો આવું છું. એમ કહી પુરડો ભરવાડ તે માલણપુરની બજાર વચ્ચે જઈ જ્યાં માંડવો હતો ત્યાં જઈ પહોંચ્યો. ત્યાં વચ્ચે ખોડિયારનો માંડવો રોપેલો હતો. આખું ગામ એકત્રિત હતું અને તૂટેલા ફાટેલા મેલા કપડાં પહેરવાથી ભરવાડ જ્યાં ચંપલ ઉતાર્યા હતા ત્યાં જ ઊભો રહી ગયો. અને માંડવામાં બેઠેલા ખોડિયારમાંના ભુવાજી ઊભા થયા અને મેલડીમાંના ભુવાજી બેસતા હતા અને રાવણદેવે ડાક વગાડ્યા. ત્યાં તો ભરવાડને પોતાના પૂર્વજોના બેસાડેલી લીમડા નીચે મા મેલડી યાદ આવી અને વિચારે છે કે હજુ હું ક્યારે મારા ગામડે પહોંચું અને મા મેલડીના દર્શન કરું. અને આવું જ્યારે મનોમન વિચારે છે ત્યારે માંડવામાં બેઠેલા મેલડીમાના ભુવાજીને આવે એ પહેલા જ આ પુરુડા ભરવાડની અંદર પોતાની મેલડી આવી. બૂટ ચંપલ ઉપર બેઠેલા મેલા ઘેલા લુગડા પહેરેલા ભરવાડ અચાનક ખમકારો કરે છે. ખમ્મા ખમ્મા એવું કહ્યું. ત્યાં ડાયરામાં બેઠેલા બધા લોકોની નજર ત્યાં એ બાજુ ગઈ. બધાએ જોયું બૂટ ચંપલ ઉપર બેઠેલું મેલાલા તૂટેલા લુગડા પહેરી ભરવાડને મેલડી આવી છે. તો મંડપમાં બેઠેલા પંચના ભુવાએ કહ્યું કે ફાટેલા તૂટેલા લુગડા ભલે હોય પણ આવી છે તો માં મેલડી, એને મંડપની અંદર લઈ આવો. અંદર મંડપની અંદર લાવ્યા એટલે માં મેલડી બોલી, માગો માગો, જે માગો એ આપીશ અને એ ના કરી દઉં તો હું માલધારીની મેલડી નહીં. ત્યાં આટલું સાંભળતા બહેનોમાંથી એક બહેન ઊભા થયા અને ભાઈઓમાંથી એક ભાઈ ઊભો થયો. બંને ભેગા મળી આ માલધારીના પગમાં પડી ગયા. તો આ બંનેને માલધારીએ ઊભા કર્યા અને માથે હાથ મૂકી કહ્યું, દીકરી, હું રોતાના જો આંસુ ના લૂછું તો હું માં મેલડી ના કહેવાઉં. માગ દીકરી, માગી લે. ત્યારે બહેને પોતાનો પાલવ પાથરીને કહ્યું, આજુબાજુના 50-50 ગૌ સુધી કોઈ ભુવા બાકી રાખ્યા નથી ને કોઈએ મારું ભલું નથી કર્યું. મારે લગ્નના 15 વર્ષ થઈ ગયા છે પણ દીકરો કે દીકરી કાંઈ નથી. હે માં, જો તું આજે તારી દીકરીના આંસુ લૂછવા આવી હોય તો મારી ખોળાની ખોટ પૂરી કરી દે. હાથમાં દાણા લઈ કોડુરા ભરવાડે બહેનને હાથમાં આપ્યા અને કહ્યું, ખાઈ જા અને હું તારું ભલું ના કરી દઉં તો હું ભરવાડની મેલડી નહીં.
ત્યારે પંચના ભુવાએ કહ્યું, કોણ બોલો છો? ત્યારે ભરવાડે કહ્યું, પરદેશી ભરવાડની મેલડી બોલું છું. તો પંચે કહ્યું, જો તું મેલડી બોલતી હોય ને આ બાઈને દીકરો દેતી હોય તો આ ગામને એનું પ્રમાણ જોઈએ. તો ભરવાડે કહ્યું, 9 મહિના અને 13 દિવસે આ બાઈને દીકરો ના આવે તો મારા મેલડીના નામનો ચાડિયો બાંધજો. પંચે કહ્યું, માડી, 9 મહિને અને 13 દિવસ ક્યારે થાય? આ ભરવાડ તો અહીંથી કાલે જતો રહેશે. ત્યારે મેલડી બોલી, જાઓ, આ ભરવાડને હું મેલડી સાથે વચને બંધાવું છું કે જ્યાં સુધી આ બાઈને દીકરો ના આવે ત્યાં સુધી આ ભરવાડ આ ગામ છોડીને નહીં જાય. તો ગામના ભરવાડે કહ્યું, આ ભરવાડ 9 મહિના અને 13 દિવસ આ ગામમાં રહે તો એનો કોઈ વાંધો નહીં, પણ આ દીકરો તે જ આપ્યો એની ખાતરી કેમ થાય? તારા આપેલા દીકરાનું કંઈક પ્રમાણ તો હોય ને. ત્યારે મેલડી બોલ્યા, જાઓ, આ માલધારીની મેલડીએ તમને એક પ્રમાણ આપું છું કે આ બાઈ દાણા ખાઈ જાય અને 9 મહિના અને 13 દિવસ થાય અને અંધારી રાતમાંથી આ દીકરીના કુકેથી દીકરાનો જન્મ થાય ને આ બાળક દાઢી અને મૂછો સાથેનો જન્મે તો માનજો કે આ માલધારીની મેલડી આપ્યો હતો. આમ માં મેલડીએ પ્રમાણ રાખ્યું અને તે બાઈને 9 મહિને અને 13 દિવસે બાળક જન્મ્યું ને દાઢી અને મૂછ હતા ને 1.25 મહિનાનો થયો અને દીકરાનું નામ પાડવાનું થયું. ભરવાડના પગમાં દીકરાને મૂક્યો. દીકરો રૂપાળો હોવાથી મેલડીએ તેને રૂડિયો દાઢાળો નામ રાખ્યું અને કહ્યું, આનો વંશ વેલો વધે ત્યાં સુધી મા મેલડીને પૂજવી પડશે. ને મૂર્તિનું સ્થાપન કર્યું ને રૂડિયા દાઢાળાને મા મેલડીનો કૂવો બનાવ્યો. રૂડિયો આ લોક છોડીને પરલોક ગયો ત્યારે તેના 13માના દિવસે મા મેલડી આવ્યા અને બોલ્યા, મારા સ્થાનકની બાજુમાં રૂડિયાની એક લાકડાની મૂર્તિ બનાવી ને મારી બાજુમાં બેસાડો અને કહ્યું કે દાઢી મૂછવાળો આ મેલડી આપ્યો હતો ને 12 મહિને આ લાકડાને દાઢી મૂછ આવે તો માનજો કે આ રોડિયાની મેલડી અહીંયા બેઠી છે. તો મિત્રો, હાલ પણ આ લાકડાની મૂર્તિને 12 મહિને દાઢી આવે છે. ને મિત્રો, મેલડીમાંના અનેક પરચાઓ છે. જય મેલડીમાં, Jay mataji.